આણંદ જિલ્લાના કહાનવાડી ગામ ખાતે આવેલ રવિભાણ સાહેબ ગુરુગાદીના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોના ભૂમિપૂજન અને લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી આણંદમાં 106.21 કરોડના 15 વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું, જેમાં મુખ્યમંત્રીએ શહેરી વિકાસ, પીડબ્લ્યુડી, રમતગમત, પંચાયત અને શિક્ષણ ક્ષેત્રના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન સાંસદ મિતેશ પટેલ, નાયબ દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્યો સાથે સંતો મહંતો હાજર રહ્યા હતા.
વિરાસતની સાથે વિકાસ એ કાર્ય મંત્ર આપણને આપ્યો છે કે આપણી વિરાસત, આપણી સંસ્કૃતિ, એના ઉપર આપણને ગૌરવ હોવું જ જોઈએ અને એને આગળ વધારી સાથે સાથે વિકાસના કામો પણ છેક નાનામાં નાના ગામ, છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચાડી શકાય એ માન્ય વડાપ્રધાન શ્રીએ એમના સુશાસન દ્વારા દેશ અને દુનિયાને બતાડ્યું છે.
આજે લોકસેવાના કાર્યોનું માન્ય મુખ્યમંત્રીશ્રીના દ્વારા બહુ મોટી સંખ્યામાં લોકાર્પણ થયું છે, એ પણ અમારે માટે આનંદની વાત છે. રાજ હો, ધર્મ હો, લોક હો, બધા સાથે મળીને કામ કરીએ એનો એક દિવસ ઉજળો હોય છે, એનો સમય પણ ઉજળો હોય છે.